Nidhi સિલેક્શનમાં આપણે ચણીયાચોળીમાં નવું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે, લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું. તો આપણે જોઈએ, આ છે બીટ કલર. આમાં આખું હેન્ડવર્કનું કામ આપેલું છે સરસ. અને આ આગળ પાછળના બ્લાઉઝની પેટર્ન છે અને શ્રીફોન મટીરિયલ ઉપર છે, સિલ્ક બેઝ ઉપર. અને આ બે સ્લીવ્સની પેટર્ન છે, બે સ્લીવ્સની પેટર્ન છે અને આખું ચોલી છે એ ફ્લાવરવાળું વર્કવાળું છે સરસ. અને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે આ રીતનો. કોન્ટ્રાસ્ટમાં આ રીતના બોર્ડર આવશે, આવી રીતનો દુપટ્ટો છે સરસ. અને કલર છે આ બીટ કલર છે, મરૂન ઉપર જાંબલી પર્પલ બીટ કલર છે. આ પણ આપણે આખું જરદોશીનું હેન્ડવર્કનું કામ આપેલું છે સરસ. અને ડિઝાઇન, કલર પેટર્ન પણ બહુ ફાઇન છે. ઇન્ડિગો બ્લુ કલર છે અને કોન્ટ્રાસ્ટમાં પિંક કલરનો સરસ દુપટ્ટો છે. આ રીતના સરસ કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આવશે અને બ્લાઉઝ છે એ આખું વર્કવાળું સરસ ચોલી ટાઈપનું બ્લાઉઝ છે ફેન્સીમાં. અને મટીરિયલ પણ એકદમ સરસ છે અને હેવીથી હેવી બોડીવાળા હશે તો પણ આરામથી થઈ જશે. આગળ પાછળની પેટર્ન છે, બે સ્લીવ્સની પેટર્ન છે અને અંદર can can છે, નેટ છે, બધું છે. આ આપણે સિલ્ક બેઝ ઉપર જીમીચુ કાપડમાં એકદમ સોફ્ટ મટીરિયલમાં આવશે. જે લોકોને વર્ક ઓછું ગમતું હોય, આમાં આખું ઝરકનનું ને ડાયમંડનું કામ આપેલું છે. અને આ છે બ્લાઉઝ. આમાં પણ આગળ પાછળની બે પેટર્ન આપેલી છે, સ્લીવ્સની પેટર્ન આપેલી છે. સેમ જ કલરનું છે બધું કલેક્શન. દુપટ્ટો અને બ્લાઉઝ સેમ જ કલરના છે. અને જે લોકોને વર્ક ન ગમતું હોય એના માટે આ સિમ્પલ છે, વર્ક વગરનું. પણ આ પાર્ટી વેર ટાઈપનું છે કે આપણે રાતના પહેરીએ તો શાઇનિંગ બહુ જ સરસ આવે. આ રીતના સરસ દુપટ્ટો આવશે. દુપટ્ટો પૂરી લેન્થ છે અને લટકણ પણ આવશે અને લાઇટ પિંક કલર જેવું છે. કદાચ પ્રકાશની શાઇનિંગને લીધે તમને કદાચ સરખો કલર ન દેખાતો હોય, તો તમે રિયલમાં જુઓ તો આખો અલગ જ લુક આવે. બહુ સરસ કલેક્શન છે. આ પણ આખું વર્કવાળું છે સરસ અને ડિઝાઇન પણ બહુ ફાઇન છે. હાથીવાળીને વર્ક પણ ફાઇન છે. કદાચ તમને વ્હાઇટ બેઝ ઉપર કલર દેખાતો હોય, પણ આ લાઇટ ઓરેન્જ, લાઇટ પિંક ટાઈપનો એવો કલર છે. લાઇટ કલરમાં છે એટલે કદાચ વિડીયોની શાઇનિંગને લીધે કલર કદાચ અલગ દેખાતો હોય, પણ આટલો વ્હાઇટ જેવો કલર નથી. કલર તો સરસ છે. અને આ સેમ જ બ્લાઉઝ છે એનું આખું વર્કવાળું આ રીતના. આ સિમ્પલ અને સોબર કલેક્શન છે. આ રીતના બ્લાઉઝ છે સરસ અને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે. અને બધું કલેક્શન યુનિક છે અને અમુક અમુક છે એ વન વન પીસ જ છે કે એ બુટિકના પીસ હોય, ડિઝાઇનર એ રીતના છે.
તો આ બધાની તમે પ્રાઇસ જાણવા માટે વોટ્સઅપમાં મેસેજ કરી અને પૂછી શકો છો કે શું પ્રાઇસ છે. આ છે આપણે જીમીચુ કાપડમાં બ્રાઇડલ ટાઈપનું કલેક્શન છે. બ્રાઇડને પોતાને સાંજીમાં કે રિસેપ્શનમાં કે પહેરવી હોય તો ચાલે એ રીતનું. આ છે બ્લાઉઝ, આગળ પાછળનું બે વર્કવાળું ચોલી ટાઈપનું સરસ બ્લાઉઝ આવશે. અને આ છે સ્લીવ્સની પેટર્ન, એકદમ સરસ આવશે. આ રીતના આખું વર્ક છે. આમાં પણ એકદમ સરસ વર્ક છે, એ તમે જોઈ શકો. બહુ હેવીમાં પીસ છે, લગ્ન પ્રસંગને અનુરૂપ. અને કોન્ટ્રાસ્ટમાં સરસ દુપટ્ટો આવશે. અત્યારે જે આ મટીરિયલ શાઇનિંગવાળું મટીરિયલ હોય ને જીમીચુ, એની બહુ જ ફેશન ચાલે છે આ રીતનું. તો નિધિ સિલેક્શનમાં લગ્ન પ્રસંગને અનુરૂપ ઘણું ઘણું ને ઘણું કલેક્શન અવેલેબલ છે. આ પણ આપણે આખું હેવીમાં કલેક્શન છે. આ મરૂન બીટ કલર ટાઈપનો કલર છે અને સેમ જ કલરનો દુપટ્ટો અને સેમ જ કલરની બ્લાઉઝ આવશે અને આખું ઝરકલનું કામ આપેલું છે. એકદમ હેવીમાં પીસ છે અને કલર પણ એકદમ સરસ ડાર્ક છે, જે બહેનોને ડાર્ક કલર ગમતા હોય તો. અને હેવીમાં આખું કલેક્શન છે. સાંજીમાં અને બધામાં ચાલે, રિસેપ્શનમાં એ રીતનું છે. અને આ છે એનો દુપટ્ટો, સરસ સેમ જ દુપટ્ટો આવશે. અને બ્લાઉઝ છે એ આખું વર્કવાળું ચોલી ટાઈપનું સરસ બ્લાઉઝ છે. તો બ્લાઉઝ પણ હું તમને બતાવું આ રીતના. આ બે સ્લીવ્સની પેટર્ન છે અને આ ચોલી ટાઈપનું આગળ પાછળનું બ્લાઉઝ છે. આ આગળનું છે, આ પાછળનું છે અને બે સ્લીવ્સ અહીંયા આપેલી છે અને આખું ઝરકનનું કામ આપેલું છે. બહુ જ હેવીમાં કલેક્શન છે આખું. તો નિધિ સિલેક્શનમાં લગ્ન પ્રસંગને અનુરૂપ સાડી, ડ્રેસ મટીરિયલ, ચોલી બધું જ કલેક્શન અવેલેબલ છે. આ પણ આપણે પિંક કલરમાં, આમાં પણ આખું ઝરકનનું કામ આપેલું છે અને આ બધું ફૂલ લેન્થમાં can can બધું આવશે. આ હેવીમાં હેવી બોડીવાળા હશે ને તો પણ આરામથી થઈ જશે. અને આ છે સરસ એનો કટવર્કવાળો આખો દુપટ્ટો. દુપટ્ટો પણ સેમ જ કલરનો આવશે અને આખું ચોલી ટાઈપનું બ્લાઉઝ છે અને આખું પીસ છે એ હેવીમાં છે. આખું ઝરકનનું કામ આપેલું છે અને કલર પણ સરસ છે, પિંક કલર. બહેનોને પિંક કલર વધારે ગમતો હોય આ રીતનું. આ રિસેપ્શનમાં ને ચાલે, પાર્ટીમાં ને એ ટાઈપનું કલેક્શન છે. આ આગળનું છે, આ પાછળનું છે અને બે સ્લીવ્સ છે. ચોલી ટાઈપનું આખું બ્લાઉઝ આવશે ફેન્સીમાં.
આ પણ આપણે આનું પણ આખું આ યુનિક પીસ છે. આમાં વન વન પીસ જ છે, એક જ કલર આવશે. આ બુટીકનું પીસ છે. નીચે પણ તમે જોઈ શકો, આખું યુનિક પ્રકારનું કલેક્શન છે અને કમરથી પણ અને લંબાઈમાં પણ લેન્થ ફૂલ છે. Can can, અસ્તર બધું જ આવશે અને બ્લાઉઝ પણ એકદમ સરસ ચોલી ટાઈપનું બ્લાઉઝ છે, સરસ આવી રીતના. આ છે આગળનું, આ છે આગળનું, સરસ છે આખું હેવીમાં મોરવાળું અને આ પાછળનું છે અને આ બે સ્લીવ્સ આપેલી છે. સરસ ચોલી ટાઈપનું આખું બ્લાઉઝ છે અને સેમ જ કટવર્કની બોર્ડરવાળો દુપટ્ટો છે અને કલર પણ એકદમ નવો જ છે. આવો કલર બહુ એટલે બહુ ઓછો આવતો હોય. મહેંદી ટાઈપનો ગ્રીન છે, સરસ કલર. અને નીચે તમે ચણિયાનો લુક જોઈ શકો, એકદમ હેવીમાં છે. અને પ્રાઇસ જાણવા માટે જે લોકોને લેવાની હોય એ નિધિ સિલેક્શનમાં કોન્ટેક કરે. આ પણ આપણે બુટીકનું પીસ છે. કલર પણ એકદમ ન્યૂ જ છે. ગ્રે કલર ઉપર આખામાં વર્ક છે, તમે નજીકથી જોઈ શકો. આખામાં એટલે આખામાં ફૂલ વર્ક છે. બ્રાઇડલ ટાઈપનું કલેક્શન છે, પણ પાર્ટી વેરમાં, રિસેપ્શનમાં ચાલે એ રીતનું, સાઈડરમાં પણ ચાલે. આ રીતનો પિંક કલરનો કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આવશે સરસ અને સેમ જ કલરનું ચોલી ટાઈપનું આખું બ્લાઉઝ આવશે આ રીતના. આગળનું છે, પાછળનું છે અને બે સ્લીવ્સ આવશે વર્કવાળી. આ રીતના બ્લાઉઝ આવશે સરસ ફેન્સીમાં અને આ કલેક્શન છે એ હેવીમાં છે આખું. અને ઓનલાઈન કોઈને પણ ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો નિધિ સિલેક્શનમાંથી ઓનલાઈન પાર્સલ કરી આપશે. આ પણ આખું હેવીમાં બ્રાઇડલ ટાઈપનું છે પીસ અને વર્ક બહુ એટલે બહુ જ સરસ છે. આખું જરદોશીનું, ડાયમંડનું આખું કામ આપેલું છે, સિક્વન્સ વર્કનું અને ઓનિયન પિંક કલર છે. નીચે આખું ફ્લાવર છે અને ચોલીમાં ફાઇન સરસ બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ આખું વર્કવાળું છે આ રીતના. આ આગળનું છે, બે સ્લીવ્સ છે, ઓલું નીચે છે એ પાછળનું છે એવી રીતના. અને નેટનો આમાં ફાઇન દુપટ્ટો છે. સરસ નેટનો દુપટ્ટો આવશે આખો વર્કવાળો. આખી હેવીમાં બોર્ડર છે અને ઓનિયન પિંક કલર છે અને આખું હેવીમાં કલેક્શન છે. આ પીસ છે એ બ્રાઇડલમાં છે, આખું બ્રાઇડલ પીસ છે. તમે નજીકથી જોઈ શકો કેટલું સરસ છે એનું ફિનિશિંગ, એનું વર્ક, કલર કોમ્બિનેશન બહુ એટલે બહુ જ સરસ છે. આ ટાઈપના પીસ આપણે પહેલાં પણ મગાવેલા છે. અને આ છે એનો દુપટ્ટો આવી રીતના. નીચે આખી દુપટ્ટામાં આખી કટવર્કની બોર્ડર છે, જીમીચુ મટીરિયલ છે અને બ્લાઉઝ પણ એટલું જ સરસ આવશે આ રીતના. આગળનું, પાછળનું બ્લાઉઝ અને બે સ્લીવ્સ, સ્લીવ્સમાં પણ એટલું જ સરસ વર્ક અને ફિનિશિંગને આપેલું છે. આખું બ્રાઇડલનું કલેક્શન છે.
અને આની પ્રાઇસ તમારે જાણવી હોય કે જે લોકોને લગ્ન પ્રસંગમાં પહેરવા માટે લેવી હોય એ લોકો નિધિ સિલેક્શનના નંબરમાં પ્રાઇસ પૂછી શકે. આ પણ આપણે જીમીચુ મટીરિયલમાં આખું વર્કવાળું વન પીસ જ છે. આખું ડિઝાઇનર વન પીસ છે. બ્રાઇડલને સાઈડરને બંનેને ચાલે એ રીતનું, સગાઈ લગ્નમાં, રિસેપ્શનમાં. આખો કલર પણ આખો યુનિક છે. સ્કાય નથી અને બ્લુય નથી, એની વચ્ચેનો કલર છે અને મટીરિયલ જીમીચું છે અને સોફ્ટ મટીરિયલ છે. Can can, અસ્તર બધું, ફિનિશિંગ બધું એકદમ સરસ છે અને કટવર્કવાળી સેમ જ કલરનું દુપટ્ટો છે. આ રીતના સરસ આવો દુપટ્ટો આવશે વર્કવાળો, આખું વર્ક ને બધું એકદમ સરસ છે. અને ચોલી ટાઈપનું બ્લાઉઝ છે આખું. આવી રીતના ચોલી ટાઈપનું આખું બ્લાઉઝ આવશે. બે સ્લીવ્સની પેટર્ન છે, આગળ પાછળની ગળાની પેટર્ન છે. અને આ રીતના આ વન પીસ જ છે, આમાં બીજા કોઈ કલર આમ આવે નહીં. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. નીધી સિલેક્શન છે એ બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે અને મોબાઈલ નંબર છે ८८४९२८૦૨७૩. તમારે કંઈ પણ કામ હોય તો તમે એ નંબર ઉપર કોન્ટેક કરી શકો. ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. લગ્ન પ્રસંગમાં, દેવા લેવામાં, પેરામણીમાં, ઘરેથી વેચવા માટે દરેક પ્રકારનું કલેક્શન તમને નિધિ સિલેક્શનમાં મળી જશે.